હાય, કેમ છો બધા? તો ઘણા વિષયભાઈઓની કમેન્ટ હતી કે જન્મ મરણના દાખલાની ફરીથી પ્રિન્ટ કેવી રીતના કાઢવી, તો એ કમેન્ટ જોઈને આ વીડિયો બનાવ્યો છે. બહુ સહેલું છે, એમાં કંઈ અઘરું છે નહીં. પણ જો મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. ચાલો, ડેટમાં જવાનું છે, ત્યારબાદ સર્ચ ડેટ રજિસ્ટરમાં જવાનું છે. ત્યાં જઈને જે વર્ષનો દાખલો છે એ સિલેક્ટ કરવાનું છે, પહેલામાં અને બીજામાં. રજિસ્ટ્રેશન નંબરની જરૂર નથી, એપ્લિકેશન નંબરની બી જરૂર નથી. પણ આમાં જાતિ પુરુષ છે કે સ્ત્રી છે એ જરૂર લખજો, તો જ એ થશે. મધર નેમ બી જરૂર નથી, ફાધર નેમ બી જરૂર નથી અને મરનારનું નામ બી નથી. હવે જે મહિનામાં મરણ થયેલું એ મહિનો સિલેક્ટ કરવાનો છે. એ મહિનો સિલેક્ટ કરશો, 1થી 31 તારીખ કોઈ બી સિલેક્ટ કરી દેવાની આ બેમાં. અને જે લાસ્ટ છે ડેટ ઓફ ડેથ, મતલબ કે મરણની તારીખ, એ મરણની તારીખ સિલેક્ટ કરવી ફરજિયાત છે. એ તમે સિલેક્ટ કરશો તો તમારે દાખલો આવી જશે. મારે તો જો ને પહેલી તારીખ હતી તો હું એ સિલેક્ટ કરી દઉં છું, કેમ કે મારા આ મહિનામાં મરણ છે નહીં. નવેમ્બરમાં 10મા મહિનામાં ઓક્ટોબર મહિનાનું મરણ હતું, તો એ આપણે સિલેક્ટ કરી લેશું. સિલેક્ટ કરી દીધી, ત્યારબાદ સર્ચ પર ક્લિક કરવાનું છે. એક મિનિટ, સર્ચ પર જેવું ક્લિક કરશો એવું નીચે તમારે એક સ્ક્રોલ કરવાનું છે, તો બતાવી દેશે કે ભાઈ આ એમની મમ્મી છે, આ પપ્પા છે, આમાં એમનું જે મરનારનું નામ છે ને મરણ તારીખ છે આવી જશે. તેની પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે અહીંયાથી જ તમારે કેન્સલેશન ખોટું એ થઈ ગયું તો cancellation, correction, correction history, download બધું જ તમને એ થઈ જશે. રિપોર્ટ ફોર્મ બી, રિપોર્ટિંગ ફોર્મ બી મળી જશે. આપણે ડાઉનલોડ પર ક્લિક કરી દઈશું. ડાઉનલોડ પર જેવી ક્લિક કરીશું એટલે તમારે આ રીતના અહીંયા આવી જશે. જોઈ લેવાનું કે દાખલો બરાબર છે. બરાબર હોય તો પછી ફરીથી આ ડાઉનલોડ પર ક્લિક કરી લેવાનું છે. જેવા ક્લિક કરશો એવો દાખલો તમારે સેવ થઈ જશે. બસ આટલું જ છે, બીજું કંઈ અઘરું છે નહીં. તો આ રીતના તમે કોઈ બી એ કરી શકો છો. મરણના દાખલા હોય છે કે જન્મના દાખલામાં બી આ રીતના સેમ જ હોય છે. સર્ચ બાર રજિસ્ટરમાં ક્લિક કરવાનું છે.
એના પર ક્લિક કરશો એટલે આ રીતના પેજ આવી જશે. એમાં બી સેમ જે મરણમાં કરો છો સેમ આમાં એ જ કરવાનું હોય છે. જન્મમાં કેવું હોય છે કે જેમને પંચાયતમાં દવાખાનું લાગતું હોય ત્યાં જન્મ થતો એમને જ હોય છે. બાકી ગ્રામ પંચાયત હોય ત્યાં તો હવે દાખલા આપવાનું બંધ કરી દીધું છે મરણના. હા, જૂના દાખલા હોય તો જૂના દાખલા તમે અપલોડ કરીને નવો દાખલો ઇંગ્લિશમાં કાઢી શકો છો. એ આમાં થઈ શકે છે. એમાં બી આમાં જન્મમાં બી સેમ જ છે, તો વાંધો આવે એવું છે નહીં એટલા માટે.